લાલ. અને આ ભાઈ કઈડે ને બળતરા ઉપડી જાય એવી વસ્તુ છે આ, જુઓ.
અમુક ચીકુમાં જાય છે.
જય માતાજી, જય ગિરનારી. કેમ છો મિત્રો? તો આજે આપણે ચીકુના બગીચે આવ્યા છે, એટલે ચીકુ ઉતારવાના છે. મોટા ભાઈએ બગીચો રાખ્યો છે, ત્યાં આપણે આતીન પાડ ચાલુ કરવાનો છે ચીકુનો. તો કઈ રીતે ચીકુ ઉતારશું એ તમને સંપૂર્ણ હંધુય બતાવશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં ને નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો આપણે આગળ જોઈએ કઈ રીતે આપણે ચીકુ ઉતારીએ છીએ ને તમને સંપૂર્ણ હંધુય બતાવવામાં આવશે. તો ચાલો આગળ જોઈ અને આપણે કઈ રીતે ચીકુ ઉતારીએ છીએ.
એક બીડ પ્રતાપ જો હાથમાં આવ્યો તું કોઈ કરી જતો. એક બીડ એવો સારું બીડ.
તમે તો મુકેશભાઈ ઉપરથી ખાઈ ગાઓ ભાઈ.
એની વાત વગર થોડા ઉતરો.
હે જોઈને ભાઈ, આ એવડું શરીર જાડું છે ને તોય પણ આમાં કાંઈ વીણવામાં એનું કામ ભાઈ. ચીકુ જોવો તમે કેટલા પાડી નાખ્યા, જોઈ લ્યો. જો આ રીતના ચીકુ પાડે છે અને હવે આપણે વડા વડા ચીકુ છે, જોઈ લ્યો. આ અને આ રીતનું આપણે આમાં સીડ હોય છે અને આ સીડ આપણે આને ફૂંકાઈ જાય પછી આપણે આને ભરવામાં આવે છે.
અટાણે આપણે સવારનું ચાલુ કરી દીધું છે, એટલે સાંજના આપણે 4થી 5 વાગે ચીકુ ભેગા કરવાના થાય. અને આ રીતના આપણે ચીકુ પાડ્યા છે. અને આ ચીકુના સીડ હોય છે, આ સીડને આપણે વાહટવા દેવું પડે. આ ચીકુ છે ને આમ જોવો પડે ને, એ વાહટવા દેવું પડે. અને આ રીતનો માહોલ છે આપણે. અને આજથી આપણે ચીકુ ચાલુ કરી દીધા છે. અને હું આવ્યો છું કામે મારા મોટા ભાઈ ત્યાં, આપણે ચીકુનો બગીચો રાખ્યો છે ત્યાં. તો ચાલો આગળ આગળ જોઈએ આપણે કઈ રીતના ચીકુ ઉતારે છીએ, આપણે ઉતારીએ છીએ એ જોઈ અને ચાલો આનંદ લેવાની છે અને મોજ જ કરવાની છે. ચાલો આગળ જોઈ. જોઈ લ્યો, એ કે હું મોટો થઈ ગયો ને હું એ કે ચીકુ ઉતારી શીખી એમ કહે છે. ચીકુ ઉતારવા ને ઉતાર્યા ને ત્યાં ચીકુ, હે જોઈ લ્યો, આઈકડ લઈને વર્ગી પડ્યો છે ભાઈ. આ અમારા છોકરાઓએ પણ આમાં બીતા નથી, એવડું જંગલ છે, વનરાય છે, એમાં પણ ચીકુ ઉતારે છે ભાઈ. અને અહીંનો માહોલ જોઈ લ્યો, જંગલ જેવું ખાતું છે ભાઈ અહીંનું અમારે.
એ માથે નાખતો ને એટલું પોણો વાગી ગયો.
પોણામાં વાર છે ભાઈ,
કેટલી વાર છે?
1 મિનિટની.
એ પોણો જ કહેવાય ને.
હાલો પ્રવીણભાઈ, જો અમારા ભાઈ મોટા ભાઈ ચીકુ વીણે છે. તમે તો ભાઈ ચીકુ વીણોમાં હાવ તમે હાવ પાયલોટ છો હો ભાઈ, કાંઈ ઘટતું નથી.
હા ભાઈ, જુઓ ને ભાઈ, વીણીએ છે ભાઈ આમાં શીખું.
હે
આ શીખું વીણીએ છે.
ચીકુનો પાડ ચાલુ કરી દીધો છે આજથી.
આવો, આજ શું વાર છે?
આજ મંગળવાર છે ભાઈ, માતાજીનો વાર છે.
માતાજીનો વાર છે. માતાજીનું સારું નામ લઈને, માતાજીનું નામ લઈને ચાલુ કરી દીધા છે આજથી.
હા,
ને આજ માર્કેટમાં મોકલવા છે.
બરોબર છે. વાત તો સંભળાય છે કે બહુ ભાવ સારા છે ચીકુના.
ભાવ તો કહે છે 3000 સુધી, પણ આપણા માલનું શું આવે એ આપણે વિચારવાનું હોય ને.
હા, એ તો બરોબર છે.
આવે પછી ખબર પડે.
માલ તો બહુ સારો છે પણ તોય આમાં આપણે કે નહીં.
આજ મુહૂર્ત કર્યું છે આપણે.
હા, બરોબર છે.
તો હાલો હવે જમી આવીએ.
ચાલો હવે જમવાનો સમય થઈ ગયો છે, તો જમી લઈ. આ રીતનું કાંઈક છે આમ નજારો. અને ચીકુ ભર્યા છે ભાઈ, જુઓ તમને મિત્રો, તમને આ કાંઈક નવીનમાં લાગતું છે કે આ જબલું સીનું ટીંગાડ્યું છે. એટલે આમાં આપણે સમજી લો ને કે સોનમાખ કહેવામાં આવે છે. માખી જ હોય સોનેરી કલરની, એ કદાચને પણ જો આ બાગમાં આવી જાય ને તો આ ડબલામાં પૂરાઈ જાય. જો આ રીતનું છે. અને આપણે એમાં છે ને જીવાત છે ને ગદડીની ચીકુમાં મેલી દઈએ એટલે એ ડબલા ટીંગાડવામાં આવ્યા છે. અને આ રીતનું અમે કાંઈક વીણી છીએ ને ચાલો હવે જમણવાર કરવાનો છે. હવે બપોરાનો સમય થઈ ગયો છે તો જમી લઈ. અને હવે ભાઈ પેટમાં આ ગુડગુડ ગુડગુડ થવા માંડ્યું છે. મોટા ભાઈ ચાલો હવે જમી લઈ. અને આ રીતના આપણે કંઈક ચીકુ ઉતાર્યા છે, જોઈ લ્યો.
રીંગણીનો લાવો દે. આ રીંગણીનો.
તો મિત્રો આ
પ્રતાપભાઈ જુઓ, અમારા બાગમાં એક આરીખનું ઝાડવું છે.
હા હા હા,
જુઓ,
આ રીતા આપણે શું કામ આવે પ્રવીણભાઈ અટાણે આપને આમાં?
આને આપણે હાથમાં સીડ લાગ્યું હોય ને ચીકુ વીણતા, તો એને તમે ઘણો એટલે સીડ વી જાય.
હા હા બરોબર છે. તો લઈ લ્યો, એ લીધા
આ બેગ લઈ લઈ,
બેક લઈ લઈ. અને હાથનો આમ બતાવો જી, આ રીતના જુઓ ભાઈ આ રીઠા છે.
જુઓ
અને આપણે આ રીઠી છે ને આ પાણી અહીંયા ચાલુ જ છે આપણે બગીચામાં.
આનાથી સીડ વહી જાય.
તો ચાલો આપણે એ જોઈ. અને આ રીઠાથી છે ને ભાઈ જો અમારા હાથ ભર્યા છે, આ સીડવાળા હાથ છે ને સીડ છે ને આ રીતનું પાણી આવે છે ભાઈ. ને મોટર ચાલુ છે ને બાગમાં પાણી આપણે આગળ આગળ ચાલુ છે. અને વાહેથી આપણે પાછળ પાછળ ચીકુ ઉતારી જાય છે. ને આ રીતનું થોડુંક આમ નજારો છે ગામડાનો, જોઈ લો. તો આમાં કાંઈ ઘટે યાર, ફૂલ મોજ છે. સાય આવી ગયો? ઓય હું તો બોલી ગયા, હું બોલે છે તું.
ઘણી.
શેર કરો કે અને સબસ્ક્રાઈબ કરો.
ચલો.
હાલો ચીકુ ઉતારવા કે હાલો.
હાલો.
એટલા અધેર ચડી ગયા છીએ આપણે કે બહુ ઊંચી ચીકુડિયું છે. અને ઉપર જો આ રીતનો માહોલ છે આમાં ચીકુનો. અને આવા ચીકુ આપણે તોડીએ છીએ. અને આ ચીડ આને હુકાવા દેવું પડે, નકર પછી છે ને ભરાઈ રહે ચીકુ. ને તમને મળશે કે આમાં ચીડ ના નીકળે, આમાં ચીડ નીકળે દુનિયાનું. અને આ ચીડને આપણે આ ચીકુ હેઠા નાખીએ, પછી એને 4 વાગ્યા સુધી વાહટવા દેવા પડે ચીકુને. પછી ચીકુને ભેગા કરીને પછી સવારે કહારો ચાલુ કરીને પછી કમ્પ્લીટ વકલ કરીને આપણે વંથલી માર્કેટમાં જવા દઈશું ચીકુ.
જો આપણા બગીચામાં હંસલા હોત આવે છે.
હા, બરોબર છે.
આ બધા દરિયાની કાંઠે હોય, તો હવે ઉનાળો આવે એટલે આ બાજુ આવી જાય.
અને આ આપણે ચીકુના ટાઢેકમાં આપણે આ ત્યાં ઠંડીની વાતાવરણની હિસાબે,
હા, ત્યાં ઠંડીના વાતાવરણના હિસાબે અહીંયા બગીચામાં આવતા રહ્યા હંસલા.
બરોબર છે. હસલા, આ નાના હસલા કે મોટા હસલા છે?
આ નાના હંસલા છે.
ભાઈ ભાઈ, આ ભાઈના બગીચામાં તો હસે આવે ભાઈ.
આ તો ભાઈ હંસલાની અમારી દરિયા કિનારે ભાઈ બંધી હતી બધી.
હા,
આ તો એને મોઢામાં જાલી માછલી, તો એને સંગ અમે મેલી દીધો.
હા, બરોબર છે.
નદીની કિનારે બોલે એક બગલો કે હંસલો જાણીને સંગ મેં કીધો રે, મોઢામાં જાલી કે માછલી રે.
અરે અરે, તો એને સંકળાની છોડી દીધું.
આ તો ભાઈ તો સંગ છોડવો પડ્યો પછી એને મોઢામાં માછલી જાયલી એટલે.
હા
બાકી તો અમે બધા ભાઈઓ જ હતા.
હા
અને પછી હવે આવતા રહ્યા બગીચામાં.
હા, બરોબર છે. તે ઓલા
ઈ મહિલા જ અમે હસ થઈ.
ઓલા ઓલા રેતી ખાતા હતા ના આવે,
ઓલા બધા રેતી હાસી ખાતા હતા ને આ બધા બગલા હતા એ બધા માછલી ખાતા હતા. પછી સંગ મેલી દીધો,
પછી આને છોડવામાં આવ્યા.
પછી છોડી દીધા.
બગલો પછી અહીંયા વનરાયુમાં આવી ગયો અને હંસલા
બગલો બગીચામાં આવી ગયો. હંસલા બધા દરિયા કિનારે છે.
ભાઈ ભાઈ. તો મિત્રો આપણે આજે સમજી લો ને કે 4, 4:30, 5 જેવું થઈ ગયું છે. ચીકુ ભેગો સમય થઈ ગયો છે. ચીકુ ભેગા કરીએ છીએ. જો આ રીતના આપણે ચીકુ ભેગા કરવાના છે. અને આપણા તગારા આવી ગયા છે. અને આ રીતનું આપણે આ ચીકુ છે ને ભાઈ, આ ચીકુ છે ને આમાં ભેગા કરવાના. અને સમજી ગયો ને કચરો જા આવે ને કચરાને કાઢી જવાનું અને ચીકુ જામ ભેગા કરીએ છીએ. એવું આયોજન છે અંદુય. અને જો આપણે ઓલા ભાઈ આપણે જો ત્યાં ચીકુ ભેગા કરે છે અને આવો માહોલ છે. અટાણે ચીકુ ભેગા કરીને થપ્પો કરી દેવું અને કોથરામાં ભરી દેવાના થાય બાસકામાં.
પછી
મધરાતે ના બોલતો મોરલા.